આને ઝરમર કહેવાય છે, આને પાંદડું કહેવાય છે અને આને ઝૂમણું કહેવાય છે અને આને ચૂડી કહેવાય છે, જે આ પરંપરાગત પહેરવેશ જ છે અમારું.
બરોબર.
અને આને કડું કહેવાય છે.
અચ્છા,
ને પૂછો તો અમે એક લોહિયા આયર, અમે આજે એક બની ગયા.
વાહ વાહ,
આજ સુધી અમારા વાળા ભેદ હતા, આજ અમારા વાળા તૂટી ગયા.
ક્યાં વાત.
અને
કચ્છમાં છે ને રાહડા, દેશી રાહડા એ વધારે લેવાય છે.
કચ્છથી આવ્યા છે દરેક. મેં કીધું ભાતીગળ પરંપરા, સૌરાષ્ટ્ર, kutch, કાઠિયાવાડ, હાલાર દરેકનું આપ જોઈ શકો પહેરવેશ અલગ અલગ છે. આ મારા ખ્યાલથી સૌરાષ્ટ્રનો છે, ગીર વિસ્તારનો. બેન, આ કચ્છી પહેલી વાર કચ્છીને મળવા જઈ રહ્યા છે. કચ્છના છો?
હા,
કચ્છના. હવે તમે કચ્છમાંથી કેટલાક લોકો અંદાજે આવ્યા ને તમે આજે આવ્યા, સમગ્ર મહારાષ્ટ્ર વિશે સ્વેચ્છાએ થોડી વાત કરો પહેલાં તો.
હું ગીતા આહિર કચ્છથી, અને અમે બધા કમિટીના બહેનો કચ્છથી સવારે જ આવ્યા છીએ આજે. અને અમે અંદાજે બહેનો 3700 બહેનોનું અમારું રજિસ્ટ્રેશન થયેલું છે અને અંદાજિત સમથિંગ અમારી 4000 જેવી છે એમ.
બરાબર, 4000 આવ્યા કચ્છ બહેનો.
હા હા.
બેન તમે થોડી વાત કરો.
અમે કચ્છથી ઘણા ટાઈમથી કે બસોની ને આ બધી તૈયારી કરી રહ્યા છીએ અને આજે અમારે કચ્છથી ઘણી બધી બસો આવી છે અને 4-5 હજાર જેવી સંખ્યા આવી છે. અને આજે આપણે આ જોઈ કે દેવભૂમિ દ્વારકામાં આટલો મોટો ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે કે ખુદ અમારા કૃષ્ણ, અમારા કૃષ્ણવંશી અને અમારા બાપના આંગણે કે આવો મોટો એક આમ આહીરો કે આટલા ગુજરાતમાં આટલા આહીરો ક્યારે અમે એક ભેગા થયા જ નથી ક્યારે આટલી સંખ્યામાં. આ પહેલો ઇતિહાસ એવો હશે કે અમે આખા ઓલ ઇન્ડિયાના આહીરો એક સાથે અહીંયા મળશું કે અમે મછોયા, બોરીચા, પરાથરિયા એ નહીં, પણ અમે એક જ કે એક લોહિયા આહીર અમે.
વાહ બેન, સરસ વાત કરી. બેન તમે આવજો. આ આમ તો જે kutch વિસ્તાર છે ને રાહડાનો વિસ્તાર છે, જૂનો રાહડો. વ્રજવાણીની વાત કરવામાં આવે, વ્રજવાણી સાથે જોડાયેલી પરંપરા, કચ્છના રાહડા, કચ્છના દાંડિયા રાસ બધા કંઈક અલગ પડે છે, રસ ધરાવે છે આમાં વધારે. અને દરેક પ્રસંગોમાં આપ જાણીએ છીએ કે અલગ મહત્ત્વ રહેલું છે. તો વ્રજવાણી સાથે જોડાયેલી કથા એની વાત કરો અને કચ્છના રાહડાની થોડી વાત કરો અને ત્યાંના દાંડિયા રાસની વાત કરો.
એટલે અમારે કચ્છમાં છે ને રાહડા, દેશી રાહડા એ વધારે લેવાય છે. અને ઢોલ વાગે ને એટલે બહેનોને જાણે તાલ આમ પોતે પોતે આવી જાય ને રમવા માંડી જાય એમ. અને બહેનોને એક આમ વ્રજવાણીના રાસ જેમ થયો એમ જ બહેનોને પણ આ મહારાસમાં ઉત્સાહ આવ્યો એમ કે આપણો વ્રજવાણીનો રાસ પણ જાગૃત થશે એમ.
બેન તમે બોલો કંઈ.
મારું નામ ભાવના ડાંગર, ઘરાણા કચ્છથી હું આવી છું. અને અમારા વ્રજવાણીનો તો બહુ ઇતિહાસ છે. અમને અમારા વ્રજવાણીના લીધે આજે ઉજાગર થશે 5 વર્ષ પહેલાંનો, બહુ અમને ખૂબ આનંદ આવશે કે વ્રજવાણીનો પહેલો ઇતિહાસ અહીંયા રચાય છે જે દ્વારકામાં બહુ ખૂબ.
બેન, આ સૌરાષ્ટ્ર જે પહેરવે છે, સૌરાષ્ટ્રને તો કાલના અમે વાત કરીએ છીએ, આ તમારું જે પહેરવેશ છે, હાથમાં પહેરેલું છે એને શું કહેવાય? તમામ જે આભૂષણો અને વસ્ત્રો છે ને એની વિસ્તારપૂર્વક વાત કરો, કોને શું કહેવાય? કદાચ ખ્યાલ ન હોય તો તમે પણ કહી શકો. તમે બેન કહેજો, તમે સિનિયર છો એટલે તમે થોડી પહેલાં માહિતી આપો.
આને ઝરમર કહેવાય છે, અને પાંદડું કહેવાય છે, અને આને ઝૂમણું કહેવાય છે, અને આને ચૂડી કહેવાય છે.
બરોબર.
જે આ પરંપરાગત પહેરવેશ જ છે અમારું. અને આને કડું,
આ રાપર વિસ્તાર કે કચ્છમાં કયો વિસ્તાર આ? તો kutch આખામાં.
પ્રાથળ, પ્રાથળ, હા.
બરાબર.
અને આને કડું કહેવાય છે,
અચ્છા, ઓકે. અને
અને આને બી પાંદડી એરિંગ કહેવાય છે, અને આને કંદોરો કહેવાય છે.
અને પહેરવેશ જે પહેરેલો છે? ઓહો,
પહેરવેશ પહેરેલો છે એ આહિર કચ્છી ડ્રેસ જ કહેવાય છે.
આહિર kutch ડ્રેસ.
હા
હવે બેન તમે કંઈક કહેવાના હતા, શું કંઈક કહેવા માંગતા?
જેમ કે વાડાભેદની મેં બધા વાતો કરે છે કે વાડાભેદ એટલે શું?
તો તમારું નામ અને પરિચયથી ક્યાંના છો?
હું છું જામખંભાળિયાની વારોતરિયા જાનકીઓ, એક નાનકડા ગામડાથી આવું છું અને હું અત્યારે હાલ જામખંભાળિયાનું કમિટી મેમ્બર તરીકે મેં 1100 બહેનોને રજિસ્ટ્રેશન કરાવી, એને બધાને પાસ વિતરણ કરી, તમામને બસોનું આયોજન કરી અને મહારાષ્ટ્રના મેદાન સુધી પહોંચાડવા સુધીની જવાબદારી મારી હતી. એમાં અમારે ભાગરૂપે ચાવડા જલપાબેન અમારી સાથે હતા.
અચ્છા, તમે બેન.
અને ખાસ એક બીજી વાત એક બહુ ગમી, કારણ કે રાસ આ છે તે છે, બહુ બહુ જાણવાનું બહુ રહસ્યવાળું હતું. પણ આજ સુધી જેટલા આહીરો હતા તો કોઈ બી પૂછે તો કોણ, તો કે આહિર. ક્યાંના આહિર? તો kutch, ગીર, કાઠિયાવાડ, હાલાર એમ કહીને. હવે કોઈ પણને પૂછશું, નારીને પૂછો કે પુરુષને પૂછો કે બાળકોને પૂછો, તો અમે એક લોહિયા આયર, અમે આજે એક બની ગયા.
વાહ વાહ,
આજ સુધી અમારા વાળા ભેદ હતા, આજે અમારા વાળા તૂટી ગયા.
ક્યાં વાત,
અને ખાસ એક ઉદાહરણ કે આજે અમારે 100 જેવા સ્ટોલો આજ અમે કર્યા છે, તો અમારે ઘરે ઘરે ઘર ઘર નારી આયરોની દીકરી આત્મનિર્ભર બની. તમામને એક્ઝિબિશનના સ્ટોલોમાં માત્ર સ્ત્રીઓ દ્વારા સ્ટોલો ખોલાણા અને સ્ત્રીઓને બહારની જે અત્યારની જનરેશન છે કે સ્ત્રીથી શું થાય, તો એ કહેવતને બિલકુલ ખોટી પાડી અને આજે એક કદમ આગળ વધારી અને પુરુષના કંધે કંધો મિલાવી અને એને ઘરને કમાતું કર્યું છે.
વાહ. તમે કંઈક કહેવા માંગતા હતા બેન, શું કે?
હા. એટલે આપણે વ્રજવાણીમાં જ્યારે રાસ રચાયો અને ઢોલી રૂપે કાનો આવ્યો હતો, ત્યારે જે એ રાસમાં સત્યું થઈ ગયું, ત્યાંથી આપણા આહીરો વિખોટા પડી ગયા હતા. અને આજે આ રાસ દ્વારા બધા આપણા આહીરો સાથે મળ્યા છે, એક એ વાતની પણ ખુશી છે. અને વાડાભેદ અહીંયાથી પણ આપણા તૂટ્યા છે. જે આપણે મછોયા, પ્રાધડિયા એ બધા વિસ્તાર મુજબ નામ પડ્યા છે, બાકી આપણે આહિર તો એક જ છીએ, આપણે એક લોહિયા જ આહિર છીએ. અને આજે એ વાડાભેદ તૂટ્યો છે, અમને એ વાતની બહુ જ ખુશી છે.
એટલે કે અન્નક્ષેત્રની અંદર જે ભોજન પ્રસાદી છે તેમાં બહેનોનો પણ મહત્ત્વનો ફાળો રહ્યો છે. આ સંદર્ભે થોડી મારે મિત્રો વિસ્તૃત વાત કરવી છે. અનેક આહિરાણીઓ મારી સાથે છે આ અન્નપૂર્ણાની વાત કરવા માટે, અન્નક્ષેત્રની એટલે ભોજન પ્રસાદની વાતો કરવા માટે. શિલ્પાબેન મારી સાથે. શિલ્પાબેન, બેઝિક વાતોથી શરૂઆત કરીએ.
કે આની અંદર કોઈ હું કે તમે નથી.
હા,
જે આહીરાણી મહારાસ સંગઠન છે એ હું એક આહીરાણી નહીં પણ અમે સર્વ આહિરાણીઓનો એક મોટામાં મોટું યોગદાન એ કહેવાય કે જ્યારે અમારા એવડા મોટા મોટા દાતાઓને આગેવાનો અમારી આગળ હાજર છે અને એવડો મોટો ફાળો કર્યો છે, છતાં પણ અમે લોકો એક પગે ઊભીને દરેકે દરેક આહીરાણી કહેવાય કે પોતાનું જે સ્ત્રીધન કહેવાય એની અંદરથી મહાપ્રસાદ માટે ફાળો પાઠવ્યો છે અને દરેક આહીરાણી બની અન્નપૂર્ણા એ નારો અમે લહેરાવ્યો છે કે વિશ્વને અમે એક ઉદાહરણ આપવા માગીએ છીએ કે આહીરાણી ધારે ને તે કરી શકે. આ એક નવું ઉદાહરણ છે કે આવડું મોટું મહારાસનું આયોજન તો બહેનો દ્વારા કરવામાં આવ્યું છે, પણ એટલા લોકો જે જમવા માટે આવે છે, જે અહીંયા પ્રસાદ લેવા માટે આવે છે, તેમાં મોટામાં મોટો ફાળો અમારા બહેનોનો છે, જે કોઈ ભાઈઓ પાસેથી એ લોકોએ લીધો નથી, પોતાના સ્વખર્ચે એટલે સ્ત્રીધન કહેવાય એમાંથી આવ્યું છે. તો અમે આવનારી પેઢીઓને પણ એક એ વસ્તુ કહેવા માગીએ છીએ કે તમે આ વસ્તુ વિશે જરૂર વિચારજો અને આપણી જે સંસ્કૃતિ છે, અમારો જે આયરનો આશરો ને આયરનો રોટલો, જે જૂનવાણી કહાવત ચાલુ આવી છે, જે રહેતી આવી છે પહેલાંના જમાનામાંથી, એને અમે આ પ્રસંગની અંદર ખરી સાબિત કરીને બતાવી છે.
જે સમાજને જાગૃત થવાની જરૂર અને એમાં આહિરાણીઓ પ્રયત્નશીલ પણ છે. આ મહારાષ્ટ્રમાં આપણે જોયું અનેક જે પ્રતિકૃતિ મૂકેલી છે તે એક જાગૃતિના દર્શન કરાવે છે. છતાં તમે પણ પ્રયત્ન કરતા હશો, એટલે કે સમગ્ર આહિર સમાજ, બહેનો બધી, એના વિશે થોડું કહો.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. જે પ્રદૂષણ અને જે આ વ્યસન મુક્તિની વાત કરવામાં આવી છે, તો હું એટલું જ કહેવા માંગીશ કે આજે વ્યસન ઘરે ઘરે છે. આપણે ઘરે નાનું એક છોકરું જો 10 રૂપિયા માગતું હોય તો આપણે નથી આપી શકતા એને. અને ઘરમાં 5 જણા ફાંકી ખાતા હોય તો એ 5 જણાનો તમે હિસાબ કરો, તમે મિનિમમ હિસાબ કરશો ને તો એક જણાની ફી, છોકરુને સ્કૂલમાં મોકલવાની ફીસ તમે એમાંથી કાઢી શકશો. પ્લસ આપણામાં જે કુરિવાજો છે કે આપણી દીકરી છે જે સાસરે જાય પછી એને આપણે ડિલિવરીનો જે પ્રસંગ આવે છે ત્યારે એ પ્રસંગ આપણે જે સસરાવાળા પોતાના ઉપર લેવો જોઈએ કે આપણા દીકરાનું સંતાન છે એ દીકરીના બાપ પાસેથી લે છે. તો મારું બધાને એવું એક અપીલ છે, નમ્ર વિનંતી છે કે એક બાપને જો 5 દીકરીઓ હોય તો એ બાપ વારે વારે ક્યારે ઊભો થઈ શકે? એટલે ખરેખર આપણા દીકરાનું સંતાન છે તો એ ખર્ચો આપણે ઉઠાવવો જોઈએ. અને આવા અનેકો અનેક કુરિવાજો છે જે આપણા સમાજમાંથી દૂર થાય તો ખરેખર એકલોહ્યો સમાજ ત્યારે કહેવાય. અને ખરેખર વ્યસન મુક્તિ અભિયાન જો આજ અમે સ્ત્રીઓએ ચાલુ કર્યું છે તો ખરેખર બધાએ એમાં સહયોગ કરી અને ખરેખર વ્યસન મૂકવું જોઈએ. આપણો કાળિયો ઠાકોર જેને આપણે પૂજીએ છીએ, આપણો બાપ કહીએ છીએ.